ગમે ભોગવીએ, અતિશય પોણી આયરી તકલીફ થોડા ગમે ભોગવીએ. હવે મારી વાત સાંભળો. ધોનેરા તાલુકો આજે હમણાં ટૂંક સમય પહેલા, થોડા દાડા પહેલા બનાસકાંઠાના ચાર તાલુકાના સિત્તેર ગામનો તળાવ ભરવાનું સરકારે નક્કી કર્યું. વણેમાંથી ધોનેરા તાલુકાનું એક ગોમ નહીં લીધું. આખા ધોનેરા તાલુકાનું એક ગોમ સરકારે નહીં લીધું. આપણે સરકારને ટેક્સ નથી ભરતા?
ભરા
તે બધા ખેડૂતો વિગુટી નહીં ભરતા હો?
ભરા ભરા સાહેબ, ભરા.
ભરો ને. તો ધોનેરા તાલુકો ગુજરાતમાં નહીં આવતો?
આવે.
આવે ને? તો માઈ બાપ મારે જતરા છોકરા હોય ને મા બાપ રે બાદય હરખા હોય, કોઈથી ભેદભાવ કરે મા બાપ કરી કે નહીં.
નહીં.
એમ સરકારે કોઈ તાલુકા ભેદભાવ કરે. આપણો તાલુકો છેલ્લા પંદર વીસ વર્ષથી પોણી મોગે. એક સમય હતો ધોનેરાનું નામ આને ઉપરથી પડ્યું ભાઈ, બાદને થયા છે ધાન. ધાન મતલબ જ્યાં ધોનેરા ઢગલા થતા ને વો ધોનેરા હતું. વો ધોનેરાની જમીન આજે નેવું ટકા ગામડામાં તો પોણીના પીવાના ફોફી. હું જે જગ્યાએથી આવું ને જનાલી, વણેની બાજુમાં ટાલીગઢ એડા એવા ગોમે કે ઢોરાને પીવા માટે પોણી ટેન્કર થી લાવવું પડે.
નહીં નહીં સાહેબ, નહીં.
તોરે ગોમમાં આવી ગયા છે એમ તો આટલી તકલીફ હે પોણીની. મારી વાત સાંભળો,
હોબળો ભાઈ, હોબળો હોબળો.
પોણીની તકલીફ એટલી હે, સરકારમાં જરે પણ ચૂંટણી આવશે ને ચૂંટણી બધા નેતા દ્વારા ભાઈ પોણીના મોગે વોટ લેવા આવશે. કોઈ પણ પક્ષ પાર્ટી હશે. આયા કે નહીં આયા? બધા બધા વોટ પોણીના નામે જ માગ્યા ને.
આયા આયા સાહેબ.
પણ ચૂંટણી પત્યા પછી ભાળો, આ ગઈ વિધાનસભાની ચૂંટણી હતી અને પેલા અમે ભાજપ, કોંગ્રેસ, માવજીભાઈ અપક્ષ લડતા હતા, આમ આદમી પાર્ટીમાંથી, બહુજન સમાજ પાર્ટીમાંથી, જતરી પાર્ટીના નેતા હતા ને, અને બધાને એક જગ્યાએ એક મંચ ઉપર ભેળા કર્યા હતા. નેતા ના આવી કીધા તો અમારો માણસ એમને મળ્યો. જો ચૂંટણીનો જે એનો પ્રચારક હોય ને વો આવ્યો. એ બધા ભાઈ અમે લેખિત લીધું હે કે ચૂંટણી પત્યા પછી કોઈ પણ ચૂંટણી તો ભાઈ જે ઘણા વોટ દે છે વો ચૂંટણી જીતશે. આ લોકતંત્ર હે, ઘણા વોટ મળે એવો ચૂંટણી જીતવાનો, નહીં મળે વાર છે. પણ આથી ચૂંટણી જીતો કે હારો, હાર્યા પછી કે જીત્યા પછી પણ ધોનેરા તાલુકાની પોણીની માંગમાં તમે બધા એક હાથે રહીને લડશો કે નહીં લડશો? તો વણે ટાઈમે બધાએ કીધું કે હા, અમે એક હાથે લડશો. મોન લેખિતમાં સહી કરીને દીધું એ બધા નેતાએ. પણ આ ચૂંટણી પત્યાને દોઢ વર્ષ થયો, એક જણાએ પોણી માંગ્યું હોય સરકાર પાસે? કેમ નહીં માંગ્યું? નેતારે કોઈને પોણી જોઈતું નહીં હે. કોઈ નેતારે પોણી જોઈતું નહીં હે. મો નેતારે મોટી મોટી મિલ હેડી, મોટા મોટા ધંધા હેડી, પણ ઓપડું પેટ તો અઢે આજે ધરતી હે ને વણેમાંથી ધોન પાકશે ને વણેમાંથી પેટ ભરાવાનું આપણું. આપણા છોકરા વણેમાંથી ભણવાના હે, આપણા વિવાહ વાજા ખર્ચા વણેમાંથી જ થવાના હે. પણ આ લુખી ધરતીમાંથી કોઈ પાકતું નહીં.
નથી.
એક કહેવત હે, ખેડ ખાતર ને પોણી પાક લાવે તોણી.
પોણી તોણી
ખેડ ઘણી કરશે પ્રી, ખાતર ઘણું નોખશે, પણ પોણી ન હોય તો હું પાકશે? પાકશે કોઈ?
પાણી વગર કોઈ
આના હું છેલ્લા तीન વર્ષથી કેવું, બાદા એમ કહે કે ફલોડા નેતા પોણી લાવશે, ફલોડા નેતાઓથી કોઈથી પોણી નહીં આવે. પોણી ધોનેરા તાલુકાની પ્રજા જાગૃત થશે, રોડ માથે પચીસ પચાસ હજાર માણસોનું ટોળું નેરશે તો પોણી આવશે, એના સિવાય પોણી નહીં આવે.
જુગર તો શોખ નહીં આવે ભાઈ, ખરી વાત હે, વાત સાચી છે.
વસ્તી નહીં રાખે તો કોમ.
કારણ કે નેતાને બીખડાની રાય માથરી નેતા આણેથી બીઆઈ.
ઘણા માથે પાડે કે આ પ્રજા કોક કરે, પ્રજા ભેગી નહીં થાય તો નેતો રાખવાનું ઉગરે નહીં.
હા, ઘણા માથા ભાળે તો એમ થાય કે આ પ્રજા કોક કરશે, આનાથી હોમે જ્યાં તો આપણું કોઈ હેડશે નહીં.
પ્રજા પ્રજાને હોમે આવવું પડે કે ભાઈ કોક કરવી.
પણ માફ કરજો, ખૂબ કાઠા જીવે કહેવું પડે કે આપણી પ્રજા હુતેલી છે.
જાગૃત નહીં ઉગી રે ભાઈ.
તો વાત કરા પડે દાદા
અને કેમ હુતેલી એ વણાનું કારણ કેવું ભાળો, હું રાજકારણી નહીં હું, કદાચ ઘણું બોલાય તો માફ કરજો. આપણી પ્રજાના મગજમાંથી નેતારી ભૂત નથી નીકળતું. નેતારું આપણે ઘણા થઈ ગયા પક્ષ પાર્ટીના, સમાજના નેતારા. આ મારો સમાજનો નેતા, આ મારી પક્ષ પાર્ટીનો નેતા, દરેક સમાજ રહો, હું કોઈ સમાજમાં આક્ષેપ નહીં કરું, દરેક સમાજ આજ જાતિવાદ દરેક સમાજ કરે, કોઈ સમાજ બાકી નહીં, દરેક સમાજ જાતિવાદ કરે.
દરેક વાત કરે.
પણ જ્યારે પોણીની માંગ આવે ને ત્યારે મહેરબાની કરી જાતિવાદ ભૂલી જાજો.
બાદરી હોદરી હરકી પીડે, બાદરી હરકી પીડે, બાદરી
બાદરે પોણી જોઈએ, ખેતર બધે રહી અને ખેતર હશે વણારે પોણી સિવાય કોઈ પાકવારું નહીં. એટલે મહેરબાની કરી આ પોણીની માંગમાં બધા તમારો પક્ષ પાર્ટી ભૂલી
મળીને રહો
એમ તો થોડે બે જરા સારી છે, એના નહીં થાય છે છે
જાજો, તોરા સમાજના નેતા ભૂલી જાજો. મોરો એક જ સમાજ છે, ખેડૂત સમાજ.
માઈ દીધી બે બે.
બસ, તો જ આપણું જીવન હેડે.
હા ના તો એ બાદ કોણ સંભાળે?
મોરે પોણી સિવાય મોરું જીવન હેડે એમ નહીં. મને પોણી હાલો સરકારને કે ભાઈ કોઈ પણ ભોગે મોરે પોણી જોઈએ. બાળો, હમણાં ધોનેરાની અંદર અમે એક પ્રયાસ કર્યો, ખૂબ પ્રચાર કર્યો, બરોબર.
હોબળો.
ઘણાને કીધું કે ભાઈ પોણીની માંગ માટે અમે આ ભેળા થયા, તમે ત્યાં આવજો. પણ ઘણા ગોઠા મોરે પચાસ આગેવાન છોકરા હતા અમે કતરા, કારણ કે કોકે બધા કીધું એટલે કોકે મારે તો આજ ફલાણી જગ્યાએ હતો, પ્રસંગ હતો, મારે તો આજ એમ હતું, હવે પચાસ રૂપિયા ભાડું ખર્ચી ધોનેરા કરે આવું ને. હું પોતે નવરો નહીં, મારી વાત સાંભળો, હું ધંધો કરું, મારે ધોનેરા મિલ ચાલે, પણ મારે ઘરે ખેતી હે, મારે તરી વીઘા જમીન તો હે, મારો ધંધો કરે બંધ થશે ને મન થા નહીં. સરકાર કોઈ પોલિસી બદલાય, આ તે બદલાય, ધંધો રોજગાર કોઈ નવો ધંધામાં હરીફ ઊભો થઈ જાય તો એ ધંધા કરે બંધ થઈ જાય, કોઈનું કોઈ નક્કી હોતું નહીં. પણ મારા ખેતરમાં ખેતી કરતા મને કોણ રોકશે?
કોઈ નહીં રોકે. બાપે કી કોઈ નહીં રોકે.
રોકશે કોઈ બાપે કી રોકશે? નહીં રોકે ને. પણ વો ખેતી મારે કરે થશે, પોણી હશે તો. ધરતી માં કેમ કીધી ઠાય?
કોઈ માણસ ગમે એવો ધંધો કરતો હશે ને, અચાનક વો માણસ જ ગયો આપણો, કદાચ માણસ જીવતો હોય, ધંધો ધમ ધોકા રેડતો હોય, છોકરા નેના વો માણસ ગુજરી ગયો, પણ ઘરે પોચ પછી વીઘા જમીન હશે ને તો વણારા છોકરા ભૂખે નહીં મરે, વણારો ગુજરાત હેડ્યું જશે. પણ આ લુખી જમીનમાં ગુજરાત હેડ છે. પાણી ખૂબ જરૂરી છે. અમે એના પછી મામલતદાર સાહેબને આવેદનપત્ર આલવા ગયા. મામલતદાર સાહેબને કીધું, મામલતદાર સાહેબ, ધાનેરા તાલુકાને પાણી આલવું એ સરકાર માટે ખૂબ જરૂરી છે, કારણ કે ધાનેરા તાલુકાએ બે ડેમ આલ્યા, સરકારને બે ડેમ આલ્યા, ધાનેરા તાલુકાના ખેડૂતોએ જમીન આલી છે. સીપુ ડેમ, સીપુ ડેમની જમીન કણે આલી?
ધોનેરા તાલુકો જીત્યા ના ગોમ મોરા ગોમ.
ધાનેરા તાલુકા આલી. દોતીવાડાની જમીન કણે આલી? ધાનેરા તાલુકાએ આલી. પાણી મળે ઉપર એનામાંથી?
ને મળતો ને મળતો.
જે તે સમયે ઓપડા કરતા પાટણ મહેસાણાની હાલત ઓપડી જે હમણાં હાલત હે ને, બહુ પાટણ મહેસાણાની હાલત આજથી તરી પોત્રી વર્ષ પહેલા થઈ ગઈ હતી.
થઈ ગઈ હતી સાહેબ. હા
એટલે સરકારે પાટણનું દોતીવાડાનું ડેમ પાટણને ત્યાં આલ્યું, પણ હમણાં પાટણમાં નર્મદાનું પાણી આવે, દોતીવાડાનું જાય, કોઠે બે પાણી મળી અને ઓપડે મોંઘા ઓપન એકે પાણી નથી મળતું. અને મને કરતા એ સરકાર સિત્તેર સિત્તેર ગોમડા તળાવ ભરતી હોય અને ધોરણાનું એકે તળાવ ન લે તો એવું તો સરકારનું શું બગાડ્યું આપણે? એટલે મહેરબાની કરજો બધાએ, પક્ષ પાર્ટીનું રાજકારણ ભૂલી જાજો, પોતાના સમાજના નેતાનું રાજકારણ ભૂલી જાજો, અને પોણી માટે ભેગું થવાનું થાય તો એક અવાજે ભેગા થાજો.
સાહેબ, ભેગા ઘણા થાય છે.
આ બેઠા બધાએ, મારી વાત સાંભળો, પંચ બેઠા, આગેવાન બેઠા, બે હાથ જોડી વિનંતી કરું કે બાપુ જે પગતા હોય ને તોરી તો ઉંમર આવરદા આવે ચીપ રીએ, પણ કેડે જે છોકરા વધ્યા ને આપણે અણરું ભવિષ્ય વિચારજો.
સારું સાહેબ, હા સાચી વાત
અણરું ભવિષ્ય પોણીથી હે, પોણી સિવાય ભવિષ્ય નહીં હે. અને આજ માગશો ને તો પાંચ વર્ષ દો વર્ષ કે મળશે,
ભલે ભલે મોગણી કરી તો ભલે.
પણ માગશો નહીં તો માગ્યા વગર તો માય નહીં દેતી. આ કલજુગ એડે માગ્યા વગર તો માયને કેવું પડે કે માં ભૂખ ઘણી લાગી, એક રોટી વધારે દે, ને કે માને ઠા નહીં પડતી કે આ ભૂખ્યો છે. એમ આપણે હમણાં પોણીની ભૂખ હે.
છે સાહેબ, હે પાકી.
જાગૃત થાઓ. હું કહું કે ધોરણામાં એક હાથે પાંચ પચીસ હજાર માણસોનું ટોળું નેડે, સરકારને કહે કે પોણી જોઈએ ને કે ગોધીનગર સુધી હેડતા આવા. નેર માથે બેહી રહેશે માય, નેર તોડતા તો નહીં પણ નેર માં પડશે તો નાવા તે આગળ પોણી નહીં જાય. કારણ કે જો નેર તો તોડવા જાવ તો ધોકા મારી મારી તે મારી પણ ઉજાડશો ફ્રી.
પણ નહેરમાં પડશે ઠા ઓને નાશે બેઠા બેઠા તો નાશે તો પાણી તો રોકાય છે, ધકે થઈ જાય કે મોરે જોઈએ પેલા મન દ્યો તો સાકર વેળા આવશે. પણ આ કરે થાય વસ્તી ભેળી થશે તો. એટલે હવે મહેરબાની કરી ગમે ત્યારે ધોરડા અમારા જો આ ગોમડે ગોમડે જનજાગૃતિ અભિયાન કરા.
ના છે બાત છે
હા સાહેબ, હા.
આ શું ગોમે ગોમે જ્યાં લોકોને ક્યાં લોકો ભેળા થાય, લોકો આવે.
બઢિયા બઢિયા.
એક ગોમમાંથી વાસણમાંથી પાંચસો જણા આવે, શિયામાંથી હજાર જણા આવે, જલાની જનાલીમાંથી પાંચસો આવે, ગોમે ગોમેથી પાંચસો હજાર માણસો આવે ને તો પચાસ હજાર માણસ ધોરણા ભેળું થાય. અને જે દાડે પચાસ હજાર માણસ ભેળું થયું ને એ દાડે મુખ્યમંત્રી તોરા પાયે આવશે ઉઠી. ભૂપા કાકો આવીને કહે છે કે ભાઈ તોરે તકલીફ શું હે?